ધરમપુરના પોક્સો એક્ટ હેઠળના સ્પેશિયલ જજ શ્રી એમ એ મિર્ઝાએ સોળ વર્ષીય કિશોરી સાથે દુષ્કર્મ આચરનાર આરોપી સતીશ વાજવડિયાને સખત સજા સંભળાવવામાં આવી છે, જેમાં પોક્સો એક્ટ હેઠળ આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે જ ભોગ બનનાર બાળકીને રૂપિયા ત્રણ લાખ વળતર ચૂકવવાનો હુકમ કર્યો છે.
સોળ વર્ષીય કિશોરી કે જેને ચાર સંતાનના પિતા આરોપી એવા સંજયભાઈ સિત્યાભાઈ રાજવડિયાએ પોતાના પ્રેમજાળમાં ફસાવી તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું. ભોગ બનનારે આરોપી સામે આપેલો સમગ્ર પુરાવો, મેડિકલ એવિડન્સ, તે ઉપરાંત ડીએનએ રિપોર્ટના આધારે આરોપીને આઈપીસીની કલમ ત્રણસો સોતેરમાં દસ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક માસની સજા. જ્યારે પોક્સો એક્ટની કલમ છ માં આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ અને જો દંડ ન ભરે તો વધુ છ માસની સજાનો હુકમ કરેલો છે. અને તે ઉપરાંત ભોગ બનનાર બાળકીને વળતર રૂપે ત્રણ લાખ રૂપિયા ચૂકવવાનો પણ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવેલો છે.